આને બોચી બોલ કહેવાય છે. એક બોલ લઈને આ બોલને ટચ કરવાનો હોય છે. મેન્ટલી રિટાર્ડેડ માટેની ગેમ છે. જો આ રીતે બોલને આવવા દેવાનો, જેટલો નજીક પડે આ બોલથી એટલો સ્કોર વધારે મળે છે. માપો તો જો ઇસ તરહ આ રીતે માપવાનું હોય છે. જેટલું ડિસ્ટન્સ ઓછું બોલથી એ વિનર બને છે.
આ બીજી પોસિબલ.
હાલે એ આઈ મૂક દે.
ये बोसी बॉल है, डोसी बॉल। ये हमारा संजय भाई हॉकी कोच डाल रहे हैं बोसी बॉल को, और वो शानदार बहुत अच्छा किया है परफॉर्मेंस उसने। ये हमारा फिजियोथेरापिस्ट है Alpesh Chudasama.
અલ્પેશભાઈ
માપવાનું ઉતારીને
0.58 એટલે વિનર આ. સેકન્ડ બોલ પેલા કાઢ. અહીંથી છે આ ઊભા રહીને પેલા આ વ્હાઈટ બોલ દેખાય ત્યાં, અહીંથી આ ચાર વાર આવી રીતે ફેંકવાના છે તારે. કેટલી વાર? ચાર ટ્રાય છે. ચારેય વાર ફેંકાઈ જાય પછી એની પછી નેક્સ્ટ છે 40 ફૂટે ત્યાં ફેંકવાનું, પછી 50 છે. જેમાં તારા બોલ નજીક હશે એ તારો બેસ્ટ સ્કોર. રેડી? ચલો ફાઈવ, હજી ત્રણ બાકી.
થોડોક સ્લો નાખો મિત્ર, ધીમો નાખ, થોડોક નજીક પડવો જોઈએ ને. હા, નજીક ધીમો નાખ આને તો મનીષભાઈ. પછી જો આ રીતે માપવાનું હોય છે, જે ડિસ્ટન્સ ઓછું હોય એ વિનર ગણે.
0.60.
0.60 ભાઈ,
0
0.70, 1.70.
1.70. એમને રાખજે, એમને રાખજે ત્યાં. 1.70, 305.
હાલ હવે ડિસ્ટન્સ ચેન્જ થઈ ગયું છે. હવે સેકન્ડ બોલ થતો ત્યાં. હા સરસ, ચલો ચલો સેકન્ડ નાખ.
થોડોક નાખ, ઓલા નજીક પડવો જો ઓલા ને. હા
ઓલો છેલ્લો કાઢ લો
હા, એક મિનિટ આવું.
Metre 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 વચ્ચે રાખ, વચ્ચે. 1.20,
1.20 પેલું ભાઈ.
1.80, 210.
હવે ઓલા 50 ફૂટનો ડિસ્ટન્સ છે ત્યાં નાખવાનો.
હાલો હજી 3.
ચાલ, થોડોક જોરથી નાખ. હા સરસ, ચાલ, વેરી ગુડ. બસ એ રીતે નાખ, બરોબર છે. ચાલ છેલ્લી ટાયર, ચાલ. એક અહીંયા પીળો છે, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા. એક તરી 35.
1.28.
1.28.
સેન્ટર જ રાખજો ભાઈ. 1.70, 1.68, 68, 5.
હા 205. હા પેલું છે ત્યાં જ નાખવાનું છે. લા હા, ધીમો નાખે છે. હા ધીમે નાખ. હા બરોબર છે, એ રીતે નાખ. સરસ સરસ.
હાલ હજી એક છે ભાઈ.
ચાલ એક ટ્રાય છેલ્લી.